નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિંગવડ તાલુકાની તોરણિયા પ્રાથમિક શાળામાં 6 વર્ષની માસૂમ બાળકી સાથે આચાર્યશ્રી દ્વારા બદઇરાદાના કારણે ગળું દબાવી દેતા શ્વાસ રૂંધાતા મૃત્યુ થતા ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રમુખ દ્વારા મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ચકચાર મચાવી દેનાર એક નાની બાળકી સાથે આચાર્યશ્રી દ્વારા તેમનો અડપલા કરી પોતાનો બદઇરાદા પાર પાડવા જતા બાળકી દ્વારા બૂમાબૂમ કરવાના કારણોસર ગળું દબાવી દેવાતા મરણ પામ્યાની વાતો વાયુવેગે પ્રસરી જતા તારીખ 25/9/2024ના રોજ કોંગ્રેસ ગુજરાત મહિલા મોરચાના પ્રમુખશ્રી અને દાહોદ જિલ્લાના મહિલા હોદ્દેદારો કાર્યકરો મરનાર બાળકીના ઘરે તેમના વાલી વારસદાર સાથેની મુલાકાત કરી અને આશ્વાસન આપવા આવ્યા હતા, જેની એક ઝલક જોવા મળી હતી. સ્થાનિક આ શાળાના શિક્ષકોએ સ્થાનિક રાજકારણના નેતાઓ પણ આ પરિવારને સાંત્વના આપવા આજ દિન સુધી મુલાકાત કરવામાં આવી નથી, જે મુદ્દો વાયુવેગે લોકોમાં પ્રસરી એક પ્રશ્ન સતાવી રહ્યો છે. સત્તાધારી પક્ષ દ્વારા નાની બાળકીની વારે આવવું જોઈતું હતું, જે જોવા બાળકો નથી, જે ખરેખર નિંદનીય કહેવાય. લોકમુખે ચર્ચાઓ જોવા મળતા જો કોઈ હિન્દુની દીકરી અને મુસ્લિમ સમાજનો દીકરો હોય તો આખો ભારત દેશ અંધભક્તો દ્વારા આવેદનપત્ર નિવેદન આપવામાં આવ્યા હોત, પરંતુ આ કિસ્સામાં આરએસએસનો અને સંઘનો પ્રખર નેતા તથા વિશ્વ હિન્દુ પરિષદ સાથેના સંગઠનો મોહિમવાલો દીકરો હોવાના નાતે સત્તાધારી પક્ષના કોઈ નેતા બોલવા તૈયાર જોવા મળતા નથી કે શિક્ષણ મંત્રી ગુજરાત સરકાર પણ આજ દિન સુધી મુલાકાત લઈ બાળકીના પરિવારને સાંત્વના આપવામાં આવ્યું નથી. આમ સ્થાનિક નેતાઓની આજ દિન સુધી મુલાકાત ન લેતા તરે તરેની લોકોમાં ચર્ચાઓ જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, i7 news Gujarati, Dahod.
અને સરકાર એમાં પગલાં ન લે તો તમારી દીકરીના મમ્મી તરીકેની તમારી લાગણી શું હોવી જોઈએ કે સરકારે શું કરવું જોઈએ આમાં?
સરકારને મારી દીકરી મરી ગઈ એટલે એને ફાંસીની સજા આલવાની એટલી મેં માંગણી કરી. એને મારી છોકરી મરી ગઈ એટલે એનો જીવ જવા જ જોઈએ.
હલો.
કે ત્યાંથી બીજો શિક્ષક આવું પગલું ભરતા અટકે.
હા બોલો. હા બોલો બોલો.
મા બાપ પછી બીજો આપણે ભરોસો ગુરુ પર કરીએ અને ગુરુ જ આવા નીકળે.
હવે વિશ્વાસ તો જ અમે મોકલી દઈએ, અમથા નહીં મોકલી.
પછી વાત કરું.
હા, નહીં તો કોણ મોકલે અત્યારે? છૂટતાય કોક મૂકવા આવે?
છૂટી જાય ને અહીંયા ત્યાંથી નિશાળેથી ગાડીઓ દેખીને હું રોડે ગઈ તો હું ત્યાં ગઈ તો ગાડીઓ નીકળી ગઈ, બે ગાડીઓ.
ઊભી રાખી નહીં.
હમ
હા, તમારી છોકરી ગાડીમાં નથી આજે આવતી, ચાલતી આવશે એમ જાણું.
હમ
તો આ છોકરો બાજુવાળા આવ્યો, તેમને હું ઘરે ગઈ. મેં કીધું છોકરો તમારી સાથે નહીં મળે ને સાહેબે ગાડી નહીં ઊભી રાખી તો ધ્રુવી નિશાળે આવી જ નથી આવી પૂછીને. સવારથી છોકરીને નિશાળે જોઈ જ નથી અમે, ગાડીમાંથી ઉતરી નથી.
એવું કીધું છોકરાઓએ? હમ
હા, ગાડીમાંથી ઉતરી નથી. અમે 5 વાગ્યા સુધી અમે નિશાળે જોઈ જ નથી નથી એમ કીધું. એટલે મેં એના પપ્પાને જાણ કરી ઘેર આવી કે છોકરી નિશાળે નથી એમ કે આ છોકરા, તો તમે જોવા જો.
હમ
એ ત્રણ ભાઈ જોવા ગયા, એના પપ્પા, એના કાકા બધા.
તો પેલા આચાર્યને પૂછ્યું ને કે તમે લઈને ગયા હતા તો છોકરી ક્યાં છે?
એ જતો રહ્યો ને ગાડી બંધ કરીને, કે છે ને ગાડી ઊભી ના રાખી, લઈને જતો રહ્યો.
પછી તો સ્કૂલે ગયો ને?
આચાર્ય સ્કૂલ છૂટ્યા પછી તો ગાડી ઊભી ના રાખી ને.
ગાડી બે જતી રહી એટલે પછી અમારે તો ઉતરીને એટલે જાણ તો
હા, નટુ ગુરુ નો બી નીકળી ગઈ ને ગાડી એમ.
હા હા, જતી રહી ગાડીઓ જી ફોર વ્હીલો જતી ને હળ સાહેબોની કાંઈ.
જેમાં ગઈ હતી દીકરી એ ગાડી જતી રહી?
હા, બધી બધી નીકળી ગઈ એમ.
હમ
એ ગાડી નીકળી નથી નીકળી ખબર નથી.
હા, એની કોઈ ખબર નહીં, પણ સરોની ગાડી નીકળી ગઈ એટલી જાણું મને. હવે આ સરની ગાડી એવું બધું આપણે નહીં નીકળે, પણ એ એમને છૂટવાની ટાઈમે ગાડી નીકળી ગઈ. આસ્તે નહીં રાખી કાયમે આપણે જઈએ એટલે ઊભી ગાડી રહી જાય.
તો આસ્તે કરે.
કે અમારી ગાડીમાં નથી આવી, એમની ગાડીમાં નથી આવે એવું કીધું. મેં કીધું તો ગોવિંદ સરનો નંબર આલો, એમની ગાડીમાં મૂકી લઈને તે એમની ગાડીમાં એમનો નંબર લઈને મારા ભાઈએ એમની સાથે વાત કરી. એમને શું કીધું મને ખબર નથી. પછી મેં સ્કૂલે ગયા, સ્કૂલે ગયા તો બધે તાળા લાગેલા હતા, તાળા મારલા બરાબર ગેટના બધા.
હમ
પછી આ મારા ભાઈ એટલામાં આવી ગયા, મારી સાથે આ છોકરો, એટલે હું અંદર પ્રવેશ નહીં કરી શકું, છોકરો બહાર રડે એટલે એ દીપકભાઈને મારી ગયા એટલે અંદર પ્રવેશ કર્યા.
હમ
એટલે આમાં બાજુવાળા ઘરના છોકરા ચાવી લઈને આવી ગયા, એટલે ગેટ ખોલ્યો એટલે હું બી અંદર ગયો. પછી આ છોકરોને સાથે એ પહેલા અંદર ગયા, પછી હું ગયો. એ આ બાજુ જોવા લાગ્યા, હું આમ ફરતા ફરતા પેલી બાજુ જોવા લાગ્યો તો પાછળથી કોટની અંદર અને વર્ગની પાછળ ગંભીર હાલતમાં પડી હતી. ધ્રુવિક્ષા કઈ હતી નહીં. તેઓ બે હાથમાં ચાલી અને મારા ભાઈને બૂમ પાડી, નરેશ નરેશ અહીંથી મળી. તે તાત્કાલિક બાઇક ઉપર બેસાડી આમની આમ લઈ અને મારા ભાઈ બાપ ચલાવી, મેં એમના આમ લઈને સિંગવડ સરકારી દવાખાનામાં પહોંચ્યા.
તો જે એમ્બ્યુલન્સના ડૉક્ટર હતા એમને કીધું કે તમારે કેસ કંઈ કરવું હોય તો તમને સરકારી દવાખાનામાં મૂકી દઉં લીમખેડા. તો પછી ગાડી અમે કીધું હા, તો ગાડી લીમખેડા દવાખાનામાં મૂકવા આવે પીએસસી ઉપર.
હમ
તો અહીંથી તો પછી બધા પત્રકારો, પોલીસ સ્ટાફ, આથી બધા લોકો હાજર થઈ ગયા હતા, જાણ
જાણ કરી દીધી એમ.
એની પોસ્ટમોર્ટમ કર્યું?
થઈ ગઈ હતી.
હા, દાહોદ.
એમ કરી.
એ તો પછી રાતે 2 વાગ્યા સુધી તો લીમખેડા જ બોડી પડી હતી.
હમ
પછી દાહોદ ગયા.
પછી પી સાહેબે કીધું, પીએ સાહેબે, રાઠવા સાહેબે, કે બોડી સુરક્ષિત રાખવા માટે આપણે દાહોદ લઈ જવી પડશે અને પીએમ થઈ થશે એમ. એટલે પછી ત્યાંથી ગાડી મોકલી, એટલે 2 વાગ્યે દાહોદ લઈને ગયા હતા. હું દાહોદ હાથે નથી ગયો.
હમ
દાહોદ અમારા ગામ લોકોને જે તે હતા એ સાથે ગયા હતા, 5-6 જણ.
ના.
અને પછી પોસ્ટમોર્ટમ કરીને પછી અહીંયા લાવ્યા.
મારા પપ્પા સાથે ગયા હતા. હા, પોસ્ટમોર્ટમ કરીને બીજા
હા, પછી લાયા.
20 તારીખ
દિવસે લગભગ 2:30 વાગે ત્યાંથી.
એ રિપોર્ટ તમારા હાથમાં આવી ગયો પોસ્ટમોર્ટમનો?
ના, અમારા હાથમાં નથી.
ક્યાં થયો?
આપણા વકીલ મારફતે આપણે લેવો પડશે એમ.
એ તો પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફમાં હોવો જોઈએ ને.
તમે માંગણી મૂકી? રિપોર્ટ માંગ્યો તમે?
માંગ્યો પણ વાર લાગશે, 2-3 બે દિવસ લાગશે એવું કીધું.
અમે તો તરત કીધું હતું રિપોર્ટનું, પણ સાહેબે કીધું કે રિપોર્ટ આવતા 24 કલાક લાગશે.
2 દિવસ.
પછી બીજું એને કેવી રીતના મારી નાખી કે કેવી રીતનું શું કર્યું એવું ઓરલ કઈ કીધું વાતચીતમાં કોઈ?
એ તો એસપી સાહેબે એમને કીધું, એસપી સાહેબે કીધું કે એનું મોઢું દબાવવાથી શ્વાસ રૂંધીને એની હત્યા કરી છે એવું એસપી સાહેબે અમને કીધું હતું.
અચ્છા, રિપોર્ટમાં હજી ડોક્ટરે કઈ નથી કીધું કે આવું આવું થયું હશે
એટલે એસપી સાહેબે કીધું હતું કે એના રિપોર્ટો ડૉક્ટરના કહેવા પ્રમાણે આનું મૃત્યુ શ્વાસ રૂંધાવાથી અને મોઢું કે ગળું દબાવી દેવાથી એની હત્યા થયેલી છે એવું અમને કીધું હતું.
ડોક્ટરના કહેવા પ્રમાણે?
અને આપણે
એટલે એટોપ્સી રિપોર્ટના આધારે જ એસપી સાહેબે.
હમ.
હા, એટલે હું સમજી.
એના માટે પૂરેપૂરી અમે ખોળી કરશું અને કાર્યવાહી કરશું એવું કીધું અમને.
હા,
કોર્ટમાંથી મળી જશે વકીલ મારફતે, બાકી આ ડાયરેક્ટ નહીં આપે.
ના ના, એટલે મને એટલું કે પરિવારને જાણ છે ને એની, તો કોઈ પેલું એ
પણ આપતા
ના, એસપી સાહેબે
રીતનું નથી ને એમ.
હમ.
જાતે કીધું આવી રીતે એનું મૃત્યુ થયું છે.
હા, ખરાબ થઈ ગયો હતો કે આપણને ખબર જ નથી પડતી કે બાજુમાં બેસેલો માણસ શું કરે છે ને શું વિચારે છે. આ દાખલારૂપ ખરેખર મારા ને તમારા બધાયના ઘર માટેનો દાખલો હતો. ભલે આજે આ પરિવાર ઉપર થયું તો કાલ મારા પરિવાર સુધી પહોંચતા વાર નહીં થાય, જે પ્રમાણે આપણે ગતિ પકડી રહ્યા હતા. એટલે બધા સ્થાનિક આગેવાનો તો અહીંયા જો અહીંયા હોય કે ગામના હોય, તમે પરિવાર તરીકે ગરીબડા બિચારા બધું થવા કરતા તમે લોકોને આ કદાચ તમારા માટે દાખલારૂપ હોય, તમે એમના પપ્પા છો, મમ્મી છો, બધાય કે બધાયને તમે એવું કે તમે મોકલો છો સ્કૂલમાં તોય ધ્યાન રાખો સતત. કોઈ ઉપર આંખ બંધ કરીને જ્યારે દીકરીની વાત આવે, મહિલાની વાત આવે ત્યારે આંખ બંધ કરીને ભરોસો મૂકવા જેવું નથી. આ મારા ઘરમાં આવે ત્યારે જ મારી આંખ ખુલે તો એવું ન હોય. બીજાના ઉદાહરણથી આપણે શીખી શકીએ જો આપણે ધારતા હોય તો. એટલે આગેવાનો હું આવી ગઈ એમાં, તમે આવી ગયા ને બધાય આવી ગયા. છે બહુ ગંભીર ને આ નથી જો દાખલો લઈને શીખવા મળે તો આચાર્ય હોય કે ગમે એ હોય, મોટો રાજકીય વ્યક્તિ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મારા ને તમારા પરિવારથી વધારે તો નથી. એ પરિવાર નથી લડી શકતું તો આપણે એને શ્રદ્ધારો આપીએ. બાકી બધાને એમ થાય કે અમારું કોઈ બાપ હું તોડી લેવાનો છે, તો આ હવે નહીં ચાલે.
એટલે તમે ક્યાંય અટકો અટવાવ તો હું તો પોતે મહિલા કોંગ્રેસ પ્રમુખ છું આખા ગુજરાતની, ગમે ત્યારે તમારા જેવું પરિવારમાં ક્યાંય કોઈના દૂર દૂરથી સાંભળવા મળે ને તો આવી ઘટનાઓ થાય એની પહેલા જાણ કરો, બોલતા થાવ. યુવાનો આટલા ફરો છો, આટલું સોશિયલ મીડિયાનું માધ્યમ છે, બધે એકબીજાના વાતો ખુલ્લી કરો. આવા આચાર્ય હવે આજે થયું છે, આની પહેલા કેટલી જગ્યાએ નહીં થયું હોય એ કોને ખબર છે?
ડરીને બેસવાની વાત નથી, હવે જાગૃત થવાની અને લડવાની વાત છે.
અને આ તો નાની દીકરી હતી, મોટી દીકરીઓ હારે શું થયું હશે આપણને કોઈને નથી ખબર. એટલે બધું થોડું થોડું જાગૃતિ તો બધાએ લાવવી પડશે. તમે હિંમત.